અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
રોકડ રકમ રૂપિયા 21,050ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હારજીતનો જુગાર રમી રહેલા ત્રણ ઇસમોને ઝડપી લેતી local crime branch. Bhavnagar Police inspector AR વાલા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અરવિંદસિંહ ગોહિલ, બાવકુદાન ગુંજાલા, માનદીપસિંહ ગોહિલ, એજાઝ ખાન પઠાણ, જયદીપસિંહ ગોહિલ સહિતના વિવિધ પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર કુંભારવાડા ખાતરવાડી જગુભાઈ ધીરુભાઈ પરમારના ઘર સામે જાહેર જગ્યામાં અમુક માણસો ભેગા મળી અને હાર જીતનો જુગાર રમી રહ્યા છે. તેવી ચોક્કસ બાતમીના આધારે એલસીબી સ્ટાફ દ્વારા રેડ કરવામાં આવતા ત્રણ ઇસમોને રોકડ રકમ અને મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. જેમાં જ આરોપીના નામ જણાવી દઈએ તો રવજીભાઈ ઉર્ફે ગોકો બોઘાભાઈ ગાંગુ, ઉંમર વર્ષ 45, રહે મફતનગર, ભાવનગર, તેમજ સુનિલ રમેશભાઈ ચુડાસમા, ઉંમર વર્ષ 23, રહે શેરી નંબર 11, માઢિયા રોડ, કુંભારવાડા, ભાવનગર, તેમજ રોહિત રાજુભાઈ પરમાર, ઉંમર વર્ષ 26, રહે શેરી નંબર 12, પ્રવીણભાઈ ઘંટીની સામે, માઢિયા રોડ, કુંભારવાડા, ભાવનગર.